આપણે આપણા કાર્યકર્તા સમાધાન કરવાનું કેન્દ્ર નગરપાલિકા ગુજરાત પંચાયત પંચાયત આપશે કોર્પોરેશન આપશે જે પણ કામ થવાના હે કેન્દ્ર સરકાર એ સરકાર ભંડોળ

પાણી પહોંચાડવાના કેનાલના જોકીદાર આ આ આ સર્ટિફિકેટ કે જોકીદાર નહી હવે આપણા અધિકારી જ બોલે ના ભાઈ ભાઈ વખત કામ કરો કે પાણી પહોંચાડવાનો વારા કાઢો જે કરો વધારે પાણી ખોળો કેના હિસાબ કરો કોણ આપની બદલી જવાબદારી હે આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ કે બે 6 મહિના પછી ચૂંટણી આવે જિલ્લા પંચાયત આપની હોય જો તાલુકા પંચાયત આપની હોય કોર્પોરેશન આપની હોય હોય અને સારી તે આ દેશના વડાપ્રધાન કે આ જોબ જવાબદારી જે હોય સૌરાષ્ટ્રની એ સૌરાષ્ટ્રની જવાબદારી અમે બધા ધારાસભ્ય તરીકે હતા ને મંત્રી તરીકે જવાબદારી હોય બી એને પૂરેપૂરી ઊંધી પાડશે અમારી જે હોબી છે એ તમારી એ તમે ત્યારે આવવાનું પ્રશ્નલ કામ હોય તો આવવાનું સરકારી કામ હોય તો આવવાનું કામની આરા નથી આપણા પાસે ચોવીસ કલાક છે ચોવીસ કલાકમાં હોળ કલાક કામ કરી આવીએ પેલા ચાર દિવસ મોરબી દિન બધી બાબતમાં ઉદ્યોગની દ્રષ્ટિએ ખેતીની દ્રષ્ટિએ શાંતિની દ્રષ્ટિએ વિકાસના કામ સારા થાય એની દ્રષ્ટિએ સારામાં સારી રીતે આપણે નંબર વન લઈ એવા સાથે મળીને પ્રયત્ન કરી ભારત માતા કહીએ મને